પાટીદાર અગ્રણી જીગીશા પટેલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પત્ર લખ્યો છે અને ગુજરાતમાં તેમના પ્રવાસ પહેલા જ આ પત્રએ ખળભળાટ પણ મચાવ્યો છે, કેમ કે આ પત્રમાં ગોંડલમાં અનિરુદ્ધસિંહ જાડેજા અને જયરાજસિંહ જાડેજા છે તેનો ઉલ્લેખ છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગોંડલમાં જે પ્રકારે બે બળિયાઓની લડાઈ છે, જેમાં જયરાજસિંહ જાડેજા જૂથ અને અનિરુદ્ધસિંહ જાડેજા જૂથ આ બંને ચર્ચામાં છે અને પાટીદાર આગેવાનોનું પણ એક જૂથ છે તે પણ ચર્ચામાં છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસે આવતીકાલે આવવાના છે, તે પહેલા પાટીદાર અગ્રણી જીગીશા પટેલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પત્ર લખ્યો છે અને પત્રમાં તેમણે કેટલાક સવાલો લખ્યા છે અને તેના જવાબ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પાસે માંગ્યા છે, જેમાં સૌથી મહત્વના અને સૂચક સવાલ ગોંડલમાં છે. આ પત્રમાં શું લખેલું છે તેની વાત કરીએ તો સૌથી પહેલો તેમનો પ્રશ્ન છે કે સરદાર પટેલ સ્ટેડિયમનું નામ બદલીને તમને પાટીદારોની આસ્થા સાથે વિશ્વાસઘાત કર્યો છે તેનું શું? જે સમાજનો ઉપયોગ કરી અમદાવાદના નિકોલમાં તમે સભા કરો છો તેઓની લાગણીને માન આપી સ્ટેડિયમનું સરદાર પટેલ નામ યથાવત રાખશો? તેમનો બીજો પ્રશ્ન હતો કે પાટીદાર અનામત આંદોલનને દસ વર્ષ પૂર્ણ થયા પણ હજી સુધી તમે વચન જે આપ્યું હતું તે પ્રમાણે કોઈ પણ જવાબદાર અધિકારી પર તપાસ કે સજા થઈ નથી અને પરિવારજનોને ન્યાય આપવાની અને નોકરી આપવાનું પણ આપણે વચન આપ્યું હતું તેનું શું? સાથે સૌથી મહત્વનો તેમનો સવાલ છે, ગોંડલમાં જયરાજસિંહ જાડેજા જેવા અપરાધીઓને અને તેમના પરિવારના સભ્યોને જે ટિકિટ આપીને પરિવારવાદ કરવાનો મતલબ શું? તમે જાણો છો ગોંડલની અંદર સ્થાનિક જયરાજસિંહ અને અનિરુદ્ધસિંહ જેવા ગુનેગારોથી કેટલી હદે પીડિત છે, છતાં પણ એવા લોકોના હાથમાં સત્તા આપીને ગુનેગારોને છાવરીને શું એવું સાબિત કરવા માંગો છો કે તમારી પાર્ટી ગુંડા તત્વોની પાર્ટી છે? તેમનો ચોથો પ્રશ્ન હતો, સમગ્ર ગુજરાતમાં ઠેર ઠેર પોલીસ તંત્ર પણ આવા ગુંડાઓના ઇશારે કામ કરે છે, સામાન્ય લોકોને પોલીસ તંત્ર પરથી ભરોસો ઉઠી ગયો છે તેવી પરિસ્થિતિ છે, પણ કોઈ એક્શન લેવાતા નથી, તો શું તમે એવું ઈચ્છો છો કે પ્રજા તમારી પાર્ટીની ગુલામ થઈને રહે? જે ખોડલધામ સમિતિનો ઉપયોગ કરીને નિકોલમાં સભા કરી રહ્યા છો તેના જવાબદાર હોદ્દેદારો આ સવાલ નહીં કરી શકે, પણ એ જ ખોડલધામ સંગઠનની એક કાર્યકર્તા તરીકે મને આ બધા સવાલોના જવાબની તમારી પાસે આશા છે, મારા સવાલોથી ભાગતા નહીં એવી આશા રાખું છું. જીગીશા પટેલ. જીગીશા પટેલે આ પત્ર લખતા ખળભળાટ મચી જવા પામ્યો છે અને આ પત્રમાં જે પ્રકારે તેમણે ગોંડલનો ઉલ્લેખ કર્યો છે તેને લઈને વધુ એક વખત ગરમાગરમી ઊભી થઈ ગઈ છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.